તલોદ ખાતે NFSM યોજના અંતર્ગત ન્યુટ્રિશિયલ કૃષિ પરિસંવાદ યોજાયેલ. તલોદ તાલુકાના સલાટપુર પાટીદાર સમાજની વાડી ખાતે NFSM યોજના અંતર્ગત ન્યુટ્રિશિયલ કૃષિ પરિસંવાદ યોજવામાં આવ્યો, જેમાં ખેડૂતોને કૃષિ વિષયક માર્ગદર્શન મળી રહે અને તેમની આવક બમણી થાય, ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ મળી રહે તે અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું, જેમાં વિવિધ ખેડૂતલક્ષી યોજનાના લાભાર્થીઓને લાભ વિતરણ કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત રોનકભાઈ પટેલ તથા નટુભાઈ પટેલે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અને મોડેલ ફાર્મિંગ અને મિશ્ર પાકો અંગે જાણકારી આપી હતી. પ્રાકૃતિક ખેતી અંગેના અનુભવ ઉપસ્થિત ખેડૂતો સમકક્ષ રજૂ કર્યા તથા લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે સહાય વિતરણ કરાયું હતું. તેમજ ઉપસ્થિત સૌએ સ્ટોલની મુલાકાત લઈ પ્રદર્શન નિહાળ્યું હતું. આ કાર્યક્રમમાં વેલ્યુએડિશન દ્વારા ખેડૂતોની આવકમાં વધારો, મિલેટ સહિતના મુખ્ય પાકોની આધુનિક તાંત્રિકના વિષય પર પરિસંવાદ તથા કૃષિ પ્રદર્શન યોજાયું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા તથા તાલુકા પંચાયતના સદસ્યો, સંગઠનના પ્રમુખ, સંગઠન મહામંત્રી, પદાધિકારીઓ હાજર રહ્યા હતા. તેમજ કૃષિ તથા બાગાયત વિભાગના અધિકારીઓ અને ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Jayantibhai Patel, India 24 news, Sabarkantha.